ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના ખોદવદરી ગામની સીમમાં ખેતમજૂરી કરતી એક પરિણીતાનો ગંભીર ઈજાના નિશાન સાથે મૃતદેહ મળી આવતા મૃતક યુવતીના ભાઈઓએ પરિણીતાના હત્યા કરવામાં આવી હોવાનો આક્ષેપ કર્યો છે. આ અંગે ગારિયાધાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આધારભૂત સૂત્રો પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મિતિયાળા ગામના ભૂપતભાઈ દેવલિયાની પુત્રી પૂનમ ઉંમર વર્ષ 27ના લગ્ન આજથી 9 વર્ષ પહેલા ગારિયાધાર તાલુકાના ખોદવદરી ગામે રહેતા અને ખેતમજૂરી કરતા સંજય ઝીણા પંચાસરા સાથે જ્ઞાતિના રીતિ રિવાજ મુજબ કર્યા હતા. દરમિયાન દંપતી વચ્ચે નાની મોટી માથાકૂટ ચાલતી હતી, જેમ ખેતમજૂર સંજય નશાનો બંધણી હોય તેને લઈ તેની પત્ની પૂનમને અવારનવાર માર મારી ત્રાસ આપતો હતો. ત્યારે મૃતક પૂનમના દિયરે પૂનમના ભાઈ જગદીશને કોલ કરીને કહ્યું હતું કે તેની બહેનને વાડીએ ઝેરી જીવડું કરડી ગયું છે, તમે ઝડપથી આવો તેમ કહેતા જગદીશ તથા તેના અન્ય ભાઈઓ ખોદવદરી ગામે પહોંચ્યા હતા, જ્યાં પૂનમબેનનો નિષ્પ્રાણ દેહ જોવા મળ્યો હતો અને શરીર પર ગંભીર ઈજાના નિશાન પણ જોવા મળ્યા હતા. આ બનાવની જાણ ગારિયાધાર પોલીસને કરાતા પોલીસ કાફલો પણ ઘટનાસ્થળે દોડી ગયો હતો અને મૃતદેહનું પંચનામું કરી લાશને પીએમ માટે ગારિયાધાર સરકારી હોસ્પિટલ મોકલી હતી. આ બનાવમાં મૃતકના ભાઈઓએ તેની બનેવી સંજય તથા અન્ય વ્યક્તિઓ સામે તેની બહેન પૂનમની હત્યા કરી હોવાના આક્ષેપ કર્યા છે. હાલ પોલીસે તપાસ હાથ ધરી છે. આ બનાવમાં ચાર માસૂમ બાળકોએ માતાની છત્રછાયા ગુમાવતા ગામમાં અનેક મૃતક યુવતીના પિયરમાં ઘેરા શોકનું મોજું ફરી વળ્યું હતું.